નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે છોટાદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં રક્તદાન શિબિરમાં એકસો રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે ઓપરેશન સિંધુના કારણે ઉભી થયેલ યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બને તે સંજોગોમાં બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા છોટાદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના તમામ તાલુકાઓમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમગ્ર જિલ્લામાં એકસો યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું આ રક્તદાન શિબિરમાં છોટાદેપુર તાલુકાના જનરલ હોસ્પિટલ છોટાદેપુર ખાતે છવ્વીસ જેતપુરમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અને ચુલી ગામે યુનિટ બોડેલીમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે છવ્વીસ નસવાડીમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ત્રીસ યુનિટ સંખેડામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સોળ યુનિટ અને કમાટમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અઠાવીસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ચૌહાણે જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તાલુકાઓમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તેમણે વધુમાં જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં રેડ ક્રોસ સોસાયટી જલારામ બ્લડ બેંક ઇન્દુ બ્લડ બેંક ધીરજ હોસ્પિટલ આયુષ બ્લડ બેંક અને ગોત્રી મેડિકલ કોલેજે રક્તદાન શિબિરમાં પોતાનો સહયોગ આપ્યો હતો રક્તદાન શિબિરમાં નાગરિકો

આજે જિલ્લામાં અલગ અલગ જગ્યાએ છ તાલુકામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આજની અત્યારની જે હાલની પરિસ્થિતિ છે ઓપરેશન સિંદુર જેવી આ કારણોસર જે યુદ્ધની પરિસ્થિતિના અનુસંધાને ઉચ્ચ કક્ષાએથી સૂચના થઈ આવે એ અનુસંધાને વોલન્ટરીલી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે રાખવામાં આવ્યું છે એના માટે અત્રે આ કાર્યવાહી હાલમાં ચાલુ છે અને અંદાજિત સૌથી વધુ યુનિટ્સ બ્લડ યુનિટ્સ એકત્રિત થાય એવું અમારું લક્ષ્યાંક છે અને એ પ્રમાણે લોક ભાગીદારી મળી રહી છે અને આ પ્રસંગે આત્રેના સીડીએમઓ શ્રી પણ હાજર છે અને તાલુકા રોડ અધિકારી શ્રી છોટાઉદેપુર પણ હાજર છે અને બ્લડ બેંક રેડક્રોસ સોસાયટી તરફથી પણ એમનો પ્રતિનિધિત્વ હાજર છે ખૂબ ખૂબ આભાર રહેન પટેલ નેશનલ પ્લસ ન્યૂઝ છોટાઉદેપુર સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર